અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામેથી જીઆઈડીસી પોલીસે શ્રાવણીયો જુગાર રમતા છ જુગારીઓને ઝડપી પાડી રોકડ રકમ, પાંચ હજ- પાંચ મોબાઈલ અને પાંચ બાઇકો મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને અન્ય પાંચ જુગારીઓને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રે માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન સારંગપુર ગામની વેરાઈ માતાજીના મંદિરની નજીક શ્રાવણીયો જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે દરોડા પાડતા જુગાર રમતા રાજપીપળા રોડ ઉપર આવેલા ભાનુશાલી માર્કેટમાં રહેતા સચિન પ્રકાશ દોશી, રણજીત વસાવા તેમજ સારંગપુર ગામના અલ્પેશ બાલુ પટેલ, બિતન કુમાર અલ્પેશ વસાવા ને સુમિત કુમાર પટેલ અને જીતેન્દ્ર પટેલને ઝડપી પાડ્યા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપરથી રોકડ રૂપિયા સત્તાવીસ હજાર, પાંચ નંગ મોબાઈલ અને રૂપિયા એક લાખ પાંત્રીસ હજાર પાંચ બાઇકો મળીને કુલ રૂપિયા એક લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી પ્રતીક પટેલ, અક્ષય પટેલ સહિત પાંચ જુગારીઓને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.